જીવનની દોર મારી મેલડી અનમોલ, મારા માથે મારી મેલડી નો હાથ છે. સૌ છોડે કોઈ સાથ માને કરજો તમે યાદ, ઈ તો અંતરની વાત જાણે મેલડી મોરી માત. મારા જીવનની દોર મારી મેલડી અનમોલ, મારા માથે.
બાપુ, હું બહુ થાકી ગયું હું, હવે મારાથી ચલાશે નહીં.
અરે બેટા, તું ચિંતા ના કરીશ. મારે અહીંયા બાજુમાં એક મિત્ર રહે છે. હું મારા મિત્રને જાણ કરું, કદાચ શક્ય બને તો આપણે એના ઘરે જઈ અને રોકાણ કરશું અને ત્યાં જઈ અને પછી ત્યાં આપણે આરામ કરીશું બેટા.
ભાઈ, આ પરેકો કેટલાનો હોય?
5 રૂપિયાનો બેટા. બેટા, આ એક પડે 5 રૂપિયાનો.
બાપુ, બાપુ, મારે પરેકું લેવું.
હા બેટા, ખાવાનું લેવું છે? અરે અરે બેટા, અરે બેટા, એક કામ કર, તું ઘડીક રોકાઈ જા. હમણાં મારા મિત્ર આવે ને એટલે બેટા હું તને ખાવાનું લઈ આપીશ હો. હમણાં ઘડીક આવે ને પછી તને ખાવાનું લઈ આપું.
હાલો, હા, શું વાત કરો, એક્સિડન્ટ? હાલો, હમણાં 10 જ મિનિટમાં હોસ્પિટલ પહોંચ્યો. દશરથભાઈ, મારે જવું પડશે હોસ્પિટલ. આપણે જે ઓલા ભોલાને ગોતવા મોકલ્યો હતો ને, એનો એક્સિડન્ટ થયો છે.
હા, જાઓ ફટાફટ હોસ્પિટલ પહોંચો.
મારે ઓકે, હાલો હાલો, હું જાઉં.
અરે મિત્ર, આ ફોટો જોવો ને, ભાઈ ને જોયેલા?
ના, નથી જોયા. ઓલા ભાઈ બેઠા એવા તો નહીં, જોજો તમે.
હે જય મેલડીમાં,
જય માતાજી.
જય માતાજી. મેલા ભગત, હવે તો હદ થઈ ગઈ, ત્રાહી મામ મચી ગયો હે.
જય માતા.
અમારું આખું સામ્રાજ્ય વેરી ગયું હે.
બરોબર.
અમારા જે સાથીદાર હતા એમના એક્સિડન્ટો થાય રહ્યા. એ મેલા ભગત, તમારી મેલડીને પાછી વાળો. હે મેલા ભગત, હવે તો માફ કરી દો.
મેં તને કહ્યું હતું, જ્યારે આપણે નાણાકીય વ્યવહાર થયો ત્યારે મેં તને કહ્યું હતું કે આ નાણાકીય વ્યવહારમાં વ્યાજ નથી, છતાં તારા શેઠે, તારા બાપુએ મારું વ્યાજ લીધું અને હું વ્યાજ આપતો રહ્યો, વ્યાજ આપતો રહ્યો, વ્યાજ આપતો રહ્યો. છતાં પણ તમે એ દિવસ લઈને આવ્યા કે મારા ઘરમાં વેર વિખેર કરી નાખ્યું, મને નિરાધાર બનાવી નાખ્યો, મને નોથરો બનાવી નાખ્યો, તમે મને કાઢી મૂક્યો. તમે લાકડીઓ અને તલવારોના પ્રહાર વડે મારી સાથે ઝઘડવા માટે ઉભા થયા હતા. અલ્યા મેલો મૂકે પણ મેલાની મેલડી ના મૂકે.
હે મેલા ભગત, હવે માફ કરી દો, આ બાપુની ભૂલ થઈ ગઈ. તેમને
ના, જ્યાં સુધી તારો શેઠ, તારો બાપુ મારી સાથે માફી માંગવા નહીં આવે ત્યાં સુધી મારી મેલડી મૂકશે નહીં. કારણ કે હું નિર્દોષ હતો, મેં તમને પૈસા આપતા રહ્યો અને તમારી મૂડી કરતા પણ તમને મેં વધારે પૈસા આપ્યા છે, છતાં તમે દાદાગીરી કરી છે મારી સાથે. અને હું ગરીબ માણા, હું લાકડીએ ના લડી શકું. પણ હા, એ વાત સાચી છે કે મેં મેલડીને અરજ કરી હતી કે માં, જો હું નિર્દોષ હોઉં તો એ લોકો મારી પાસે અહીંયા કગરતા કગરતા આવવા જોઈએ. આજે મેલો મૂકે પણ મેલાની મેલડી ના મૂકે.
આ મેલા ભગત, આ તમારી મેલડી જ અમારા બાપુને પોકી છે અને અમારા આખા
સામ્રાજ્યનો વિનાશ કરી નાખ્યો છે.
તમારા સામ્રાજ્યનો વિનાશ જરૂરી હતો, કારણ કે તમે અભિમાનમાં આવી ગયા હતા અને ગરીબ માણાને મેલા ભગતને તમે સતાયો છે, તો માટે આજે મેલડી ત્યાં પહોંચી છે.
માફ કરી દો અમારા.
તો જા, જઈ અને તારા શેઠને, તારા બાપુને અહીંયા લઈ આવ અને મારી પાસે માફી માંગે અને મારી મેલડીનું કરજ આપશે ને ત્યારે જ મારી મેલડી વળશે.
હે મેલા ભગત, અમારા બાપુ તો પાગલ થઈ અને ભટકે રહ્યા.
બરોબર છે,
બાપુને ગોતવા માટે અમારા માણસો મૂક્યા હતા, એ માણસોનો પણ એક્સિડન્ટ થઈ ગયો છે.
બરોબર. જય હો, જય મેલડી.
હવે તો માફી કરો, માફી આપો, માફી આપો. અમારા ઘરે તમારા પાવન પગલા પાડો અને બાપુને માફ કરો. હવે તો ત્રાહિમામ મચી ગયું છે.
જાઓ, હું આવવા માટે તૈયાર.
હે મેલા ભગત, જલ્દી પધારો અમારા આંગણે.
હા, તમારા આંગણે આવું. ચલો બેટા, આપણે
હે મેલા ભગત, માતા મેલડીને તમે અરજ કરો કે અમારા બાપુ જલ્દી મળી જાય.
હું મારી માં મેલડીને અરજ કરું છું કે તમારો શેઠ, તમારો બાપુ 3.5 દિવસમાં મળી જશે અને તમે એને લઈને મારા આંગણે આવજો, તમારો વહીવટ પતી જશે. જય માતા,
જય માતાજી, જય માતાજી.
હે મેલડી, હે મેલડી, હે મેલડી, હે મેલડી, હે મેલડીમાં, હે મેલડીમાં, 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 હે મેલડીમાં. મારો ભગત ક્યાં ગયો? મેલા ભગત ક્યાં ગયા? મેલા ભગત ક્યાં ગયા? મેલા ભગત ક્યાં ગયા? મને મેલા ભગત પાસે લઈ ગયો, મને મેલા ભગત પાસે લઈ ગયો. મને પસ્તાવો થયો. મેલા ભગત, મેલા ભગત ક્યાં છે? મેલો ભગત, મેલા.
હે મેલા ભગત, જય માતાજી.
જય માતા, જય માતા. જાઓ.
ત્રણ દાડા થઈ ગયા, અમારા બાપુનો કોઈ અતો પતો નહીં. ક્યાં હશે અમારા બાપુ?
જોયું ને ભાઈ, અત્યાચારનું પરિણામ જોયું ને? કારણ કે હું નિર્દોષ હતો અને તમે મને સતાયો તો મેલા ભગતની મેલડી ના મૂક. પણ જા, હવે હું તમને દિલથી કહું છું કે 3.5 દિવસની અંદર મેં તને મુદત આપી હતી ને, પણ આજે જે આ મારા આંગણે આવશે અને મારી પાસે માફી માંગશે, એટલે મારી મેલડીનું પ્રમાણ છે.
હા હા હા
એટલે 3.5 દાડામાં આવી જાય, 3.5 દાડામાં આવીને બેસી રહેશે.
હા હા મેલા ભગત, હા
બરોબર? જો જો મારી મેલડી વગડો આયા લે, એટલે ખમા ખમાન કહોર છે લે.
મળી મળી મળી. જય હો, જય હો, જય
હવ, અને હવે પછી કોઈ પણ પગલું ભરો ને તો વિચારીને ભરજો. હવે મેલડી, આ તો મેલડીની વાતો છે.
જય હો, જય હો, જય હો.
મેલો મેલા મેલાની મેલડી ના મોકલ્યા નથી. 3.5 દાડા બાપુ પાછો આવશે,
હવે તો મેલા ભગત પૂરેપૂરો વિશ્વાસ થઈ જાય તમારી મેલડી ઉપર કે અમારા બાપુ આવી જાય.
બસ બસ આવી જશે. જાઓ
જય હો.
ભાઈ, હવે તું ચિંતા કરે નહીં. મેં તને જે કીધું હતું ને એ
સમય પ્રમાણે તારો શેઠ છે ને, તારો બાપુ, એ આવી જશે. એટલે આવી જશે નહીં ને, આયો આયો સમજી લે, આયો સમજી લે, જાણે આવી ગયો. હા હા,
મેલા ભગત, મેલા ભગત,
જો આયો ને લા.
ધન્ય હે તમારી મેલડી મેલા ભગત, ધન છે તમારી મેલડી.
હા,
મેલા ભગત, મેલા ભગત, મને માફ કરો. મેં તમારા પર બહુ અત્યાચાર ચાલ્યો અને મને સજા મળી ગઈ છે.
તને સજા મળી ગઈ.
હા, મળી ગઈ છે.
બરોબર
હવે મારા પર ક્ષમા ચાલો.
બરોબર. આમ તો તું ક્ષમાને લાયક તો છે નહીં, પણ જાગ્યા ત્યારથી સવાર, બરોબર, અને પશ્ચાતાપ કરજે, પછતાવો કરજે, અને ફરીથી કોઈનું દિલ ના દુભાય, કોઈની લાગણી ના દુભાય, કોઈની સાથે ખોટું ના થાય એનું ધ્યાન રાખજે. જો હવે બુદ્ધિ રાખજે અને મહેરબાની કરીને કોઈ દી કોઈનું ખરાબ કરજે નહીં, ખરાબ નહીં કરતો, કે એની જો આંતરડી દુભાશે ને તો તારું સાત પેઢી સુધી હમું નહીં વળે.
હા,
એટલે મેલો મેલે, બાકી મેલાની મેલડી મૂકે નહીં.
નહીં.
આજે તું તારા ખરાબ મનથી પાછો વળ્યો છે અને આજે માફી માંગે છે. માફી મારી નહીં, મારી મેલડીની માગજે, કારણ કે એને હવે તારા સારા દિવસો લાવશે. એટલે મહેરબાની કરી અને હવે પછી કોઈ પણ વર્તન ખરાબ કરવાનું નહીં, દાદાગીરી કરવાની નહીં.
મેલા ભગત, મને માફ કરો. આજથી હું ખોટા રસ્તે નહીં હટું.
નમસ્કાર મિત્રો, હું આપનો બિપિન બારોટ એન્ડ મારી ટીમ. અમારી Googale Gamdiyo ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, અને હા, બેલ વગાડવાનું ભૂલતા નહીં. જય માતાજી,
જય મેલડી.
જય મેલડીમાં.